હાય એવરીવન, આજે હું બેસનના લાડવા બનાવવાની છું. તો સૌથી પહેલાં કઢાઈમાં 1 ચમચી ઘી લઈશું. એમાં ઝીણું પેકેટમાં આવે છે એ 2 કપ બેસન લઈશું. આ રીતે બેસનને સૂકું જ રોસ્ટ કરી દઈશું. આ રીતે સૂકું જ બેસનને શેકવાથી લાડવા કાચા નહીં રહે અને સોફ્ટ બનશે. આપણું આ બેસન શેકાઈ ગયું છે તો હાફ કપ એમાં ઘી એડ કરી દઈશું. ઘી થોડું થોડું પણ એડ કરી શકાય છે. ફરીથી બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. થોડો પાણીનો છંટકાવ કરીશું. આનાથી લાડવા સોફ્ટ બનશે. ફરીથી સારી રીતે મિક્સ કરી દઈશું. બેસન શેકાઈ જાય એટલે બીજા પેનમાં ટ્રાન્સફર કરી દઈશું અને એને થોડું ઠંડુ કરી લઈશું. ઠંડુ થઈ જાય એટલે થોડો ઇલાયચી પાવડર એડ કરી દઈશું. 1 કપ જેટલું બોરું એડ કરીશું. આને તગાર પણ કહે છે અને ટેસ્ટ પ્રમાણે આપણે લઈ શકીએ છીએ. હલવાઈ લોકો થોડું વધારે મીઠું બનાવે છે, આપણે આપણા હિસાબથી થોડું વધારે કે ઓછું કરી શકીએ છીએ. અને લાડવા બનાવ્યા પહેલાં આપણે ટેસ્ટ પણ કરી શકીએ છીએ. અત્યારે થોડું સૂકું દેખાય છે પણ પછી બંધાઈ જશે. થોડું સૂકું લાગે તો આપણે એકાદ ચમચી ઘી પણ એડ કરી શકીએ છીએ. મેં 1 ચમચી જેટલું ઘી એડ કર્યું હતું. સરસ રીતે મિક્સ કરીને લાડવા બનાવી દઈશું. જો આ રીતે આપણો લાડવો બની ગયો છે અને આ રીતે ગોળ ગોળ ફેરવવાથી લાડવામાં સાઈન આવી જાય છે. આપણા લાડવા તૈયાર થઈ ગયા. પિસ્તાથી એને ગાર્નિશ કરીશું. મારી રેસીપી પસંદ આવે તો લાઈક અને Subscribe કરવાનું ના ભૂલતા. બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે.